મમ્મી, તમારા માટે શું બનાવું, ચા કે કોફી?
હો બેટા, તારે જે બનાવવું એ બનાય, મને બે ભાવે છે.
સારું. મમ્મી, તમને નથી લાગતું કે તમે તમારી વહુને બહુ માથે ચડાઈ છે? જો આમને આમ રહ્યું ને તો ઘડપણમાં છે ને તમારા માથે ચડી નાચશે.
ના બેટા, એવું નથી. તું પણ મારી દીકરી છે અને એ મારી દીકરી જ છે. એ એનું ઘર બાર છોડી અને એ આવી છે આપણા માટે. આપણે એને સારું નહીં રાખીએ તો એને કોણ રાખશે?
મમ્મી, હું બજાર જાઉં છું તો તમારે કોઈ જોઈતું હોય તો મને કહો, હું લેતી આવીશ.
બેટા, મારા ચશ્મા તૂટી ગયા છે ને, તો મારા ચશ્મા લેતી આવજે ને.
સારું મમ્મી, હું લેતી આવીશ.
સારું બેટા, શાંતિથી જજે.
ચાલ્યા મેડમ બજારમાં.
બેટા, તું ચમ આમ કરે છે? તું બજારમાં નથી જતી? મેં તને ક્યારે રોકી છે? તો મેં તને નથી રોકી, તો હું એને કેવી રીતે રોકું? મારા માટે તો બે સરખો છે.
મમ્મી, બેટી અને વહુ ક્યારેય સમાન નથી હોતી. બેટી બેટી હોય છે અને વહુ એ વહુ હોય છે.
અરે બેટા, શું થયું?
કંઈ નહીં મમ્મી, માથું બહુ જ દુખે છે.
સારું બેટા, તું આરામ કર, હું બધું કામ કરી લઈશ.
ના ના મમ્મી, કામ તો મેં બધું જ કરી દીધું છે, ખાલી ખીચડી મૂકવાની બાકી છે.
હારું, હું ખીચડી બનાવું છું, તું આરામ કર.
સારું મમ્મી. મમ્મી, એ તો છે ને નાટક કરે છે, નાટક. એને કંઈ જ માથું દુખતું નથી. એ તો આ ઘરના બધા કામ છે ને તારા જોડે કરાવવા માંગે છે, પણ તું કંઈ સમજતી નથી.
હું તને ફરીથી કહું છું કે બે મારા માટે સરખા છે અને એની તબિયત ખરાબ છે તો હું રસોઈ બનાવું એમાં શું થઈ ગયું? એ બીમાર હોય અને હું કામ ના કરું તો હું ક્યારે કરીશ?
તમે નહીં સમજો. બધી જ નણંદો એક સરખી નથી હોતી, પણ જ્યાં સુધી ત્રીજી વ્યક્તિ સાસુ વહુની વચ્ચે આવશે ને ત્યાં સુધી સાસુ વહુ એ મા દીકરી નથી બની શકતા. જય શ્રી કૃષ્ણ.